મારા જગમાં મારી ગેલડીની વાત ભૂલી ગયો, ભૂલી ગયો. બેટા, ભૂલી ગયો? તારી મારી શું શરત હતી? એક ઝુમણાની શરત હતી કે મને આમ તો જો, પણ આ ભવની ભૂખ ભાગે ના. મારા જગમાલ, મારી ધર્મની વાતો ભૂલે, મને ધર્મને ગમે નહીં. મારા જગમાલી, માયા ધન દોલત લઈને મૂકી દે, હું ગેલડી કહું છું. હવે મિત્રો, એટલું તો શેનું મગજમાંથી જાય, હૈયેથી છૂટે. ટૂંકાની માલીબા જગમાલીઓ માનતો નથી. તઈએ પાછી ગેલડી બોલી કે હા પર મારા જગમાલ, અત્યારે 9 વાગ્યા, 9 વાગ્યા લગી આ માળાની માલિપાથી મેં સકલું ફરકવા દીધું નથી અને આજ મારી ગેલડીની વાત નથી માનતો ને. પણ બેટા, તારી લીલુડી ઘોડી કેટલી શેતી છે? મારી બે રાઈસવા છે બેટા. એ બે રાઈસવા જે ઘોડી રહી અહીંયા જો પોગવા દઉં ને તો મને ગેલડીને ખોટ લાગી જાય.